મારું નામ અંજલી આહિર છે અને અમે વોર્ડ નંબર પાંચના ઉમેદવારો છીએ. અંજલીબેન આહિર, ચુનીભાઈ ગોપાલભાઈ પનારા, શારદાબેન ગોવિંદભાઈ કથિરિયા અને હસમુખભાઈ ત્રાંબડિયા. અને અત્યારે અમે પ્રચારમાં નીકળ્યા છીએ અને તમે અમને પૂછો છો કે તમે શું કરી રહ્યા છો, એટલે અમે અત્યારે પ્રચાર કરી રહ્યા છીએ અને અમે અમારા વિકાસલક્ષી કાર્યો અમે લોકો સુધીને પહોંચાડીએ છીએ કે અમને તક મળી તો અમે આ કાર્ય કરશું, યુવા વર્ગ માટે પણ અમે કરશું, વૃદ્ધો માટે પણ અમે કરશું. અને બધા યંગસ્ટર કે ઓલ્ડ લોક કે બધા લોકોને એક જ સમસ્યા હોય છે, રોડ, રસ્તા, પાણી, ગટર અને આરોગ્ય. એના માટે પણ અમે સખત ને સખત કાર્ય કરશું અને મને ભરોસો છે જે લોકોના અમને અભિપ્રાયો મળે છે, બ્લેસિંગ્સ મળે છે અને અમને લોકો જે કહે છે કે ના સારું છે, તમારા આવા વિચારો છે, એટલે thank you so much. અમે અમારાથી બનતી પૂરી મહેનત અને તાકાત લગનથી અમે આ કાર્ય કરી રહ્યા છીએ, તો દેખાય છે કે અમારી જીતમાં લોકોનો ઘણો બધો ફાળો છે અને thank you. આ બધા મારા સપોર્ટર્સ છે અને અમે બધા ઉમેદવારો છીએ. Thank you, thank you so much. કારણમાં કેવી રીતના આવ્યા તો લોકો લઈ આવ્યા છે. પહેલાં તો કે લોકોને એવી ઈચ્છા હતી કે કોઈ યુવાન આવે અને યુવાનમાં હિંમત કરવી બહુ જરૂરી છે. અને બધા કહેતા હોય કે તમે કોંગ્રેસ પાર્ટી પસંદ કરી, આવું તેવું, પણ મેં પાર્ટી પસંદ નથી કરી, પાર્ટીએ મને પસંદ કરી છે કે હું પાર્ટી માટે કંઈક કરી શકું. અને હું યંગ છું તો હું એવું ઈચ્છું છું કે હું મારા યુવા ગ્રુપ માટે પણ કંઈક કરી શકું, જેમ કે એ લોકોને અભ્યાસ બાબતે છે કે કોઈ વ્યસન નિરોગી બને એ હેતુથી, અને રોડ રસ્તા સારા હોય તો યુવાન વર્ગ છે એ શાળાએ પહોંચી શકે. અને Junagadhને એવું બનાવવા ઈચ્છીએ છીએ અમે કે લોકો Junagadhની બહાર અભ્યાસ કરવા જવાનું ટાળે અને એ લોકો પહેલા એવું વિચારે કે અમે અભ્યાસ કરીએ તો Junagadhમાં જ અભ્યાસ કરીએ.
રાહુલ ગાંધી દેશનું ભવિષ્ય છે, શું કહેશો તમે રાહુલ ગાંધી?
રાહુલ ગાંધી તો અમારા લેજન્ડ જ કહેવાય, એના માટે તો જેટલું કહો એટલું ઓછું છે, કારણ કે એમને જે યાત્રા અત્યારે ચાલુ કરી છે ભારત જોડો આંદોલન, એના વિશે કોઈ શબ્દ જ નથી, લોકો જાણે જ છે, એટલે એમના વિશે વધુ ન કહેતા હું એટલું જ કહીશ કે એ અમારા આઈડલ છે.
કયા મુદ્દો ઓનલાઈન પ્રચાર કરો છો?
મુદ્દા તો લોકોની સમસ્યાઓ છે, જે અમે લોકોમાં જ આવીએ છીએ અને Junagadhમાં જ આવીએ છીએ, તો સોશિયલ મીડિયા માધ્યમે કે લોકોથી વાતચીત કરીને અમને એટલી ખબર પડી છે કે સમસ્યા આટલી છે. અને સોશિયલ મીડિયાનો જમાનો છે એટલે એમાં લોકો પોતપોતાની વ્યથા, તકલીફો એ બધી સોશિયલ મીડિયાના માધ્યમથી કહેતા જ હોય છે, તો જે અમને બધાને જાણ છે. અને અમારા લીડર છે એ પણ સોશિયલ મીડિયામાં બહુ કાર્યરત છે, તો એનાથી પણ અમને બધું કેટલું બધું જાણ થઈ, એટલે એના નિરાકરણ માટે અમે લોકોને કહી છે. સમસ્યા પૂછવા કરતાં અમે સમસ્યા માટે શું કરી રહી છીએ અને શું કરવાના છીએ એ લોકોને અમે વિકાસના અંગે વાતચીત કરીએ છીએ અને એનો અમને બહુ સારો એવો સપોર્ટ છે.
લોકો શું કામ તમને મત આપશે?
લોકો અમારા કામને લઈને અમને મત આપશે, નહીં કે નામને લઈને. અને અમે પેલી તક છે મારી તો, એટલે હું પહેલા તો બધાને વિશ્વાસ તો અપાવું જ છું કે ભાઈ તમે મને તક આપશો તો હું મારાથી સો ટકા નહીં પણ હજાર ટકા મહેનત કરીને હું લોકોને કહું કે આ અમારું કામ છે, નામ તો પછીની વાત છે.
તમે યુવાન છો, સોશિયલ મીડિયા વાપરો છો, તો તમારા ફોલોઅર્સ પણ વધારે હશે, તો તમારા ફોલોઅર્સ પણ લોકો તમને મત આપશે?
અત્યારે તો આ સ્થાનિક ચૂંટણી છે એટલે અમારા જે એરિયા છે એના મતના અમારે જોવાના છે. અને સોશિયલ મીડિયાની તમે વાત કરો છો તો તમે મારું આઈડી પણ જોઈ શકો છો, એમાં લોકોના ઘણા બધા કોંગ્રેચ્યુલેશન્સ ને અમારી ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ ને અભિનંદન આપવા માંગે છે. એટલે હું એ બધાને પણ એવું કહેવા માંગુ છું કે તમે આ જે સ્ટોરી મૂકો છો, સ્ટેટસ મૂકો છો, મને તક મળી તો એ વ્યર્થ નહીં જવા દઉં.